વડોદરા નવીન યમુનાજી નિકુંજ સુખધામ હવેલી ખાતે શ્રી યમુનાજી મહારાણીના પ્રાગટ્ય દિનની ઉજવણી પ્રસંગે દર્શન કરવા વૈષ્ણવોનો મહાસાગર ઉમટ્યો હતો. વાઘોડિયા રોડ, વડોદરા પૂર્વ વિસ્તારના વ્રજ સુખધામ હવેલીના પ્રાંગણમાં નવીન યમુના નિકુંજ હવેલીમાં વૈષ્ણવ સમાજના પરમ ભગવદીય પરેશભાઈ પરીખ અને પરીખ પરિવારના સહયોગથી છાકલીલા અને મનોરથનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વૈષ્ણવોએ મોટી સંખ્યામાં લહાવો લીધો હતો. વિવિધ વૈષ્ણવ હવેલીઓમાં પણ યમુનાજી પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજ્યપાદ ગોસ્વામી 108 કાકરોલી નરેશ ડોક્ટર વાગેશકુમાર મહારાજ શ્રી, યુવરાજ પૂજ્ય વેદાંતકુમાર મહોદય શ્રી શ્રી અને પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદય શ્રીના શુભ આશીર્વાદ દ્વારા યમુના નિકુંજ હવેલી સુખધામ ખાતે વૈષ્ણવો દર્શન અને ગુરુ મહારાજ શ્રીના આશીર્વાદ લેવા માટે લાંબી કતાર જોવા મળી હતી. ફૂલ મંડળી અને છાક લીલા મનોરથના દર્શન રાત્રિના 8 વાગ્યા સુધી અવિરતપણે વૈષ્ણવોનો પ્રવાહ ચાલુ રહ્યો હતો. દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં લાભ લેવા માટે ઉમટ્યા હતા. આ કાર્યક્રમમાં વૈષ્ણવ સમાજના ભામસા વલ્લભ સ્ટીલના માલિક શેઠ શ્રી રાજેશભાઈ પરીખ, શહેરના નામાંકિત બિલ્ડર દક્ષેશભાઈ શાહ, સંખેડા દશાલાડ સમાજ વડોદરાના પ્રમુખ શ્રી ભરતભાઈ દેસાઈ, સંખેડા દશાલાડ સમાજ વડોદરાના પ્રમુખ શ્રી અને સંખેડા દશાલાડ કોઓપરેટિવ બેંકના પૂર્વ ચેરમેન શ્રી અશોકભાઈ શાહ, સંખેડા નગરના નગરપતિ શ્રી નીતિનભાઈ શાહ, વડોદરા શહેર કોર્પોરેટર શ્રીમતી પૂનમબેન શાહ, શ્રી નૈતિકભાઈ શાહ વગેરે આગેવાનો અને ટ્રસ્ટીશ્રીઓએ ઉપસ્થિત રહી ભાગ લીધો હતો. પૂજ્ય ગુરુ મહારાજ શ્રીના ચરણ સ્પર્શનો વૈષ્ણવોએ મોટી સંખ્યામાં લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.